Morbi જિલ્લાના વાંકાનેર તાલુકાના મેસરિયા ગામમાં બેફામ ખનીજ ચોરી અને ઓવરલોડ ડમ્પરોના કારણે જનજીવન જોખમમાં મુકાયું છે. અદેપર, ગુંદાખડા, વિનયગઢ, સત્તાપર સહિત વિસ્તારોમાં રોજના 100થી વધુ ડમ્પરો રેતી, કપચી અને સફેદ પથ્થર ભરીને મેસરિયા ગામમાંથી પસાર થાય છે. સરપંચ અને કેટલાક અધિકારીઓની મિલીભગતથી ખનીજ માફિયાઓ બેફામ બની ગયા હોવાનો ગ્રામજનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. મેસરિયા હાઈવે સુધી લગભગ 10થી 12 કિલોમીટર સુધીનો રસ્તો ડમ્પરોના ભારે વજનથી સંપૂર્ણ બિસ્માર બની ગયો છે. ઓવરલોડ અને નંબર વગરની ડમ્પરોના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ગઈકાલે પણ એક મહિલાને ગંભીર અકસ્માતમાં પગ ભાંગી જતા ફ્રેક્ચર થયું હતું. વારંવાર લેખિત, મૌખિક રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી ન થતાં આજે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક ધોરણે બેફામ ડમ્પરો પર રોક લગાવવામાં આવે, નિયમોનું કડક પાલન કરવામાં આવે અને મેસરિયા ગામમાં રસ્તો નવો ડામર રોડ બનાવી લોકોને ન્યાય આપવામાં આવે. Bureau report Mahesh Limbadiya, TV7 Live News, Morbi.